Gujarati ટૂંકી વાર્તા, લાલો લાભ વગર લોટે નહીં. એક વણિક દંપતીને ત્યાં મોટી ઉંમરે દીકરાનો જન્મ થયો. લાડમાં સૌ તેને લાલો કહીને બોલાવે. શેઠે તેને જન્મથી જ એવી કેળવણી આપવા માંડી કે સ્વાર્થ અને લાભ સિવાયના કામમાં ક્યાંય પગલું ભરવું નહીં. એક દિવસ પિતાએ લાલાને ઘી લેવા મોકલ્યો. તે લોટામાં ઘી લઈને રસ્તે આડું અવળું જોતા જોતા આવતો હતો. રસ્તામાં સોના મોહર પડેલી જોઈ, પણ વાંકો વળીને લેવા જાય તો કોઈ જોઈ જાય અને ખબર પડી જાય. લાલાએ યુક્તિ કરી અને પડી જવાનો ડોળ કરી લોટાનું ઘી સોના મોહર પર ઢોળી આળોટતા આળોટતા સોના મોહર સંતાડી દીધી. બીજાને વહેમ ન પડે તે રીતે તેણે ઘી ભેગું કરવાનો દેખાવ કરી ચાલતી પકડી. રસ્તામાં લાલાને લોટતો જોનાર શેઠના સંબંધીએ શેઠને ખબર આપી કે ઘી ઢોળાઈ ગયું છે અને તમારો લાલો લોટે છે. શેઠ વાતને પામી ગયા, સમજી ગયા કે કંઈક રહસ્ય અને ફાયદાવાળી વાત હોવી જોઈએ. સમાચાર આપનારને શેઠે કહ્યું, જા ભાઈ જા, મારો લાલો લાભ વગર લોટે જ નહીં. લાલો ઘેર આવ્યો. પિતાને માંડીને બધી વાત કરી. પિતાના હાથમાં સોના મોર મૂકી. શેઠે લાલને શાબાશી આપીને કહ્યું, લાલો લાભ વગર લોટે નહીં એ વાત હું સૌને કહેતો તે આજે સાબિત કરી બતાવી છે. મિત્રો, આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. ધન્યવાદ.